હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે એક બીજા બ્લોગમાં વરીને પાછા આવી ગયા અહીં. ને કાલે ગયા હતા આપણે ટ્રેક્ટર હાંકવા, એટલે કાલે કોઈ બ્લોગ બનાવી ગયા નહીં, તો આજે વરીને પાછા આવી ગયા અહીં. ને કાલે અહીંયા વાઢ્યો ડાંડર બાજરીનો, અને આજે તો થોડો કર્યો એટલે આજ તો વાઢી નાખશું. હવે વિડીયો સારા આવશે કારણ કે આપણે એક ગિમ્બલ મંગાવી લીધું છે. ગિમ્બલ ભચાઉ આવી ગયું હે. ફોન તો નહોતો આવ્યો પણ કોડ નંબર આવી ગયા હતા, એટલે એ મેસેજ આવ્યો હતો કોડ નંબરનો. તો હવે એ લેવા જવાનું હોય ને કાં આવશે, ફોન આવશે ને ફોન નહીં આવે તો પછી આપણે આમાંથી નંબર આવશે તો આપણે એને ફોન કરીને લેવા જઈશું ભચાઉ ને કાં તો અહીંયા આવશે, તો અહીંયા આવશે તો સામેથી ફોન આવશે કે ભાઈ તમારું ગિમ્બલ આવી ગયું, તમે આવો લેવા, તો આપણે જઈશું ગામમાં લેવા. તમારો ફોટો મૂકી દઈશ ને સવારે આજ તો વિડીયો નહીં આવે ગિમ્બલમાં, કાલવાળો વિડીયો ગિમ્બલમાં આવશે. ને સામે વાટે હેરે દાંડર હોય, દાંડર રહ્યો હોય એટલો ખૂણામાં રહ્યો એ, બીજો આટલો અહીંયા હે, આ ઢોર હારું તે દી વાટતા હતા એ, એટલે આટલો વધ્યો હતો વાટતા વાટતા એ મૂકીને પછી ઓરલો પાટિયો લીધો હતો આપણે. તો હાલી હું અહીંયા દાંડર વાટે રહ્યા અહીંયા હાલી જાય. કિશનભાઈને આવી ગયો કોઈક ભેહાનો ભેહાવાળાનો ફોન, બેઠો હોય લીમડાને સાંયે. એ ભાઈ હે ભેહનો વેપારી, એટલે એને ફોન અવારનવાર આવતા જ હોય. ને અમુક તો મારામાં ફોન આવે કે ભાઈ તો વેપારી હો, ભાઈ હું કહું કે ભાઈ હું વેપારી છું નહીં, મારો ભાઈ હે ભેહાનો વેપારી, આપણે નથી કાંઈ. બાકી કોઈને ભેહો વેચાવી દે લેવરાવી દે. અને આ બધા થઈ ગયા હતા તરસા, એટલે હવે આપણે પાણીનો બેણો લઈએ આવડો મોટો દસ લીટરનો ભાઈ. આટે ને ભાઈ દાંડર લો હા દે ને આટલો રહ્યો હે. કાકતા બોલ, આપણું ગેમ્બલ આવી ગયો.
પાણી ભરી આવ્યા. હાચે.
સાચી બી
ચાય.
એ આવ્યો તો અહીંયા બચાવ હશે, પણ હવે ખાલી મેસેજ આવ્યો, કોડ નંબર આવ્યા લેવા દેવાનું.
લીએ.
આ દે.
હા.
અત્યારની આટલો દાંડર વાઢે ને વાહે.
તો ભાઈ હવે અમે વઢીએ મવડો વાઢવા, મવડો ને સ્વાર્થી બાદરી નહીં, દાંડર તો ભાઈ દાંડર વાઢવા મંડી. મારો દાંતણો ચાહે તો અમારો દાંતણો પડ્યો સામે ને હવે મંડસો અમે દાંડર વાઢવા હરવે હરવે. તો આ છે આપણો દાંતણો, આનેથી વાઢવાનું દાંડર, બાજરીનું ભાઈ, બાજરીનું દાંડર.
ને આ બધું વાઢે રહ્યા આરતી ને આરતી ન્યુ બે પાપ્યું. અને આમાં હે ને અરવાણે પગે હલાય નહીં ને આ રહ્યા ને ગોદા આ મને ફાડી નાખે, અરવાણા પગમાં માથે આવે તોડી નાખે. આ દાંતણે વાઢી એટલે એકદમ થઈ જાય ત્રણ ત્રણ વટે એટલે ધાર વાળા એકદમ. કાચા દંડરમાં તો નહીં હોય, પાકા દંડરમાં હશે. તો અહીંયા વાઢે હેર્યા ભાઈ. કાર્તિક કેમ દાંતણો લઈને ઊભી થાકરી?
કરાવે ખાવું.
કરણું ના ખવાય ને કાસું,
કા
એમાં કાસા કઈ નહીં ખાતી.
તો લે પાછું
વઢાવું કે
તે તો રમાયો
રમવાનું આ એમ નહીં, તારો સા પૂરો કરાવો એમ કહું.
કરાય કરાય વાયરી
હા સર.
હાસે વાયરી.
તો તો તે કેમ ત્રણ ઓર્યો ચાર હે ચાર કેમ લીધા?
આ મેલદી છું બે
કા
ખબર નહીં
ચાર ચાર લેતા તારે?
કેટલી હતા.
આરતી એકલી ને આવી ચાર ઓર્યો એટલે આપણે એને વઢાવી પૂરી કરાવી પડશે. તો મંડી હવે વાઢવા વાઢી લી વરીને પછી હા વાત ઓલું વાઢવાનું આરતી
લોગ બનાવે એ વાઢવાનું છે ને તો બે હું ઉતારું તું વાત.
આજ અમારે ભાઈ હે ને ચોટીલા માની માનતા એટલે આપણી ચપ્પલ પહેરતા થઈ નહીં, એટલે અરવાણે પગે કામ કરવું પડે. હવે હું દંડર વાઢો, બાકી કોઈ કામ કરવા વાળો નહીં, અમે બે જ દાણા કામ કરી રહ્યા, બાકી બધા ઘરે જા. હે.
તમને હે ને એક વાત કહું, નાના બને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોઈને કહેતા નહીં, કોઈને ખબર ન પડે એમ ભલે.
એ ભગવાન, આ બધું વાઢવાનું છે. ડંટર બધું અમારે વાઢવાનું આટલું. હવે આખા ખેતરમાં હતો બધું પતાવી દીધું, હવે આટલું વધ્યું. બે માણા કામગ્ર છે આટલા.
આપણે ભાઈ કાલ ટ્રેક્ટર રાખવા જતો પાંચસો રૂપિયા લઈને આયા.
એટલે મને ખબર હતી વિડીયો હશે. હા, કે ગે
આઈ ગયો બેટી ખોલ દુખી એ પગ મારા આ હતી આ ગંઢા અહીંયા હતી હતી મટ્યા ના બોલ. ટ્રેક્ટર એવું અને એનું ખેતર એવું
ચોથા મેં તતડે મેલ દીધો તો ખબર પડે.
કેવા ચોથ એમાં ચોથો ઘેર હતો જો ત્રીજામાં હાલ ત્રીજામાં લોમાં મન મન હાલ.
ત્રીજા લોમાં મેલે ચાલે.
તો ભાઈ હવે અમારું દાંડર થઈ ગયું પૂરું વાઢવાનું. હવે ઓલા ખૂણે ઊભું હોય એ વાઢી પાછું ઘરે. હાલો હજી તો કરહણાય ફોરવાના પડ્યા છે ને હું ભાગી દઈ બચાવું એટલે આરે બધા ફોરશે રહ્યો, ભલે રહ્યો ફોર. તો ભાઈ આટલો અમારો દંડ રહ્યો, છેલ્લો રહ્યો વાઢવાનો. તો અહીંથી આટલો છે, ખાલી અડધા કલાકનું કામ છે, હવે ઘણું કામ નથી, અડધા કલાકમાં તો પૂરું કરી નાખશું. ચાર પાંચ જણાને કેટલી વાર લાગે? તો આટલું દંડ રહે ખાલી વાઢવાનું હોય આપણે. હવે કામ અડધા કલાકનું હોય, ઘણું કામ નથી, અડધા કલાકમાં કામ કરી નાખશું પૂરું. બસ ચાર પાંચ જણા મનશું, એક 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 ઉથલ ને એક ચા થશે, ઘણો નહીં થાય કાંઈ. હું ભાઈ કાતી મીનો કરો ભાઈ,
ના, એ ઢીસણિયા લઈ છે, ઢીસણિયા.
ઢીસણીઓ લ્યો હો,
તમને ના ખબર પડે, તમે એ નનકા કેવા
એવું હે.
હોય એ મોદી.
તો ભાઈ હવે મારું કામ થઈ ગયું પૂરું. હવે અમે બધા ઘરે રોટલા ખાશું, પછી નાશું વાહે. ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. હા બધા ઉપડ્યા ઘરે તો બાર એક વાગ્યાનું ઉપડ્યા ભાઈ હો રોટલામાં. તાર હાલો બચ્ચા
પછી શું કરવાનું?
હાલને મુંડી
હાલ ભાડો દીજે લાલ.
ભાડો દઈશ, બાકી બીજા રૂપિયાનું
હા તો હાલ. પાણીપુરી ખાવાનું દે. હમ
પાણીપુરી ખવડાવીશ.
પાણીપુરી મેં નહીં ખાતા હું.
તો શું ખાવ? ડબલ રોટી એની મન ભાઈ આ ડબલ રોટી આપણે ખવડાવી દઈશું.
હો હો
એક ડબલ રોટી ખાવી ને
એક જ મને કઈ નહીં થાય. મારે ભૂરીએ ચલાવીશું.
ભૂરિયા હાર લેતા આવશે ડબલ રોટી.
તો અમે પોગીએ ભાઈ ઘરે ને અહીંયા ત્રણે દાડો પોતરો બેઠા બેઠા જઈ રહ્યા કાકડીને. હું ખાવ રેલા, હું ખાવ રે કાકડી એવી હે ને. અહીંયા મારી માં ઘડે હર્યા બાજરીના મઢા રોટલા, મઢા કહેવાય ને. તો આપણે ભાઈ દવાનું હતું ભચાઉ, ભચાઉ દવાનું થઈ ગયું કેન્સલ. હવે સવારે દવાનું થશે સોળ તારીખનું. ગિમ્બલ લેવા દવાનું હતું, થઈ ગયું કેન્સલ. હવે આજ તો દાવું નથી કાંઈ. તો સવારે વાગે સાડા ચાર, એટલે કોઈ ફોન બોન આવ્યો નહીં. તો મેં વિચાર કર્યો કદાચ જો ધક્કો થાય તો તો ધક્કો થાય તો સવારે કામે ખોટી થાય ને બે કામે ના કરતા આ હવે દાવું નથી. તો આ વિડીયોને અહીંથી હવે આપણે પૂરો કરશું. જય માતાજી. બધા એમ કેમ રહેજો, મજામાં રહેજો, આવનું ધ્યાન રાખજો. ભલે.